અંજારમાં આજે ટ્રક માલિકો અને ટ્રક ચાલકોએ પોતાની ટ્રક રસ્તા ઉપર રાખી પોલીસ તંત્રની સામે બાધ ભીડી હતી. આખરે પોલીસ તંત્ર ટ્રાફિક જામ થતાની સાથે તાબડતોબ દોડી જઈ અને ક્રેનની મદદથી રસ્તા પર પાર્ક કરેલી મોટા ભાગની ટ્રે- ટ્રકો ખસેડતા ભારે અફડાતફડી સર્જાઈ. ગાંધીધામ તમારા બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અંજાર સાપેડા રોડ ઉપર ટ્રક માલિકોએ પોતાની ટ્રક રસ્તા વચ્ચે રાખી દીધી હોવાથી ટ્રાફિક જામની સમસ્યા ઉદ્ભવી હતી. પોલીસ પ્રશાસને આખરે ક્રેનની મદદથી રસ્તા વચ્ચે ટ્રકોને સાઈડમાં રાખી ટ્રાફિક જામ કરવાનો પ્રયત્ન કરનાર ટ્રક માલિકો અને ટ્રક ચાલકોની ટ્રક ખસેડી લીધી હતી. ગત તારીખ સોળના રોજ પ્રાંત કચેરી અંજાર ખાતે જિલ્લાની તમામ ટ્રાન્સપોર્ટ એસોસિએશનના સેંકડો ટ્રક માલિકો અને ટ્રાન્સપોર્ટ ટ્રાન્સપોર્ટ માલિકો દ્વારા નો એન્ટ્રી બાબતે રજૂઆત કરવામાં આવી હતી. પશ્ચિમ કચ્છથી લોડિંગ કરીને કંડલા, મુન્દ્રા જતા કોમર્શિયલ વાહનો માટે ચોવીસ કલાક માટે માત્ર બે જ રોડ હતા. તે બંને રોડને નો એન્ટ્રી કરી દેતા ટ્રક માલિકો પોતાની વેદના ઠાલવવા પ્રાંત કચેરી ખાતે પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં ટ્રક માલિકોએ રજૂઆતની સાથે સમાધાનની ફોર્મ્યુલા પણ ડેપ્યુટી કલેક્ટરને દર્શાવેલ હતી, જેમાં વરસામેડીથી એરપોર્ટ રોડ ઉપર બપોરના એક વાગ્યાથી સાંજે ચાર વાગ્યા સુધી ખુલ્લો મૂકવામાં આવે અને રાત્રે નવ વાગ્યાથી સવારના સાત વાગ્યા સુધી તથા કળશ સર્કલથી યોગેશ્વર ચોકડીથી ચિત્રકૂટ અને યોગેશ્વર ચોકડીથી નાગરપલ રોડ રાત્રે દસ વાગ્યાથી લઈને સવારના છ છ વાગ્યા સુધી ખુલ્લો મૂકવામાં આવે, જેથી સ્થાનિક રહેવાસીઓને પણ તકલીફ ન પડે અને ટ્રક માલિકોનો પ્રશ્ન હલ થાય તેવું ફોર્મ્યુલા હાથ ધરવામાં આવી હતી. જ્યાં સુધી બાયપાસ રોડ ન બને ત્યાં સુધી આ પ્રકારની ફોર્મ્યુલા અમલી બનાવવામાં આવે તેવી અ, ડેપ્યુટી કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ નાયબ કલેક્ટરે માત્ર હૈયાધારણા આપી હતી. ટૂંક સમયમાં સુખાકારી સમાધાનની ફોર્મ્યુલા મુજબ નિર્ણય આવશે તેવી હૈયાધારણા આપવામાં આવી હતી. આખરે ટ્રક માલિકોએ લાખો આખરે ટ્રક માલિકોના ફોર્મ્યુલાનું સમાધાન નહીં થતાં આજે ટ્રક માલિકોએ પોતાની મોટા ભાગની ટ્રકો રોડ ઉપર છોડી અને રવાના થઈ ગયા હતા. ટ્રાફિક જામ થઈ ગયો, રસ્તા પર ટ્રકના થપ્પા થઈ ગયા હતા. સમગ્ર ઘટનાની પોલીસને જાણ થતાં પોલીસ પાર્ટી ત્યાં પહોંચી ગઈ હતી અને ક્રેનની મદદથી રસ્તા ઉપર ટ્રક રાખી દેવામાં આવી હતી. તે તમામ ટ્રકોને ખસેડવામાં આવી હતી. આમ આજે ટ્રક માલિકો, ટ્રક ચાલકો અને પોલીસો આમને સામને આવી ગયા હતા. ટ્રક માલિક અને ટ્રક ચાલકો, ડેપ્યુટી કલેક્ટર વગેરે આમને સામને આવી ગયા હતા.